પણ કાળઝાળ ગરમીનો પુકાર છે. ગરમીના કારણે બપોરના સમયે રસ્તા પર જાણે સન્નાટો છવાઈ જતો હોય છે. બીજી તરફ Patan શહેરમાં ગરમીને લઈને લોકોને પાણી પૂરી પાડવા માટે પરબ શરૂ થઈ. બપોરે કાળઝાળ ગરમીના સમયે લોકોએ બહાર નીકળવાનું થાય તો લોકો બજારમાં ઠંડી છાશ, શેરડીનો રસ સહિતના ઠંડા પીણા પર ભાર મૂકી રહ્યા છે. Patan શહેરમાં આવેલા મિનરલ પ્લાન્ટમાં અત્યારે ઠંડા પાણીની માંગ વધી છે.
ગરમીના કારણે પાણીનો વપરાશ વધુ પ્રમાણમાં છે, છતાં અમે કોઈ ભાવ વધારો આપ્યો નથી. વિષય પાણીનો હતો એટલે પાણી માટે કોઈ ભાવ વધારો નવો આપેલ નથી. જે જૂના ભાવ અમે વિતરણ કરીએ છીએ. આ એક સેવાનું કાર્ય છે.
રિક્ષાવાળા બિક્ષાવાળા બધા આવતા જતા બધા સરસ ઠંડુ પાણી પીવે છે અને આનંદ લે છે. હા હા.
અત્યારે ગુજરાતમાં તેતાલીસ ડિગ્રીથી પણ વધારે ગરમી પડે છે અને અહીંયા આવતા જતાં બાળકો, વિદ્યાર્થીઓ કે કોઈ પણ વડીલોને આવતા જતાં બહુ તકલીફના ગરમીના કારણે પાણીની એક સારી સગવડ થઈ છે.